સુરત દેશનું સૌથી સ્વચ્છ શહેર બન્યું છે. સુરતને સ્વચ્છતા સર્વેક્ષણ 2023માં દેશના સૌથી સ્વચ્છ શહેરનો એવોર્ડ મળ્યો છે. સુરત મહાનગરપાલિકાએ ટીમવર્ક બતાવ્યું અને એક સાથે પ્રયત્નો કરીને પોતે સિદ્ધિ હાંસલ કરી લીધી. સુરતની દિલ્હીમાં સ્વચ્છતા સર્વેક્ષણ 2023 માટે દેશભરના શહેરના રેન્ક જાહેર કરાયો, એમાં નંબર 1નો રેન્ક મળ્યો છે. દેશના સૌથી સ્વચ્છ શહેરોમાંથી સુરતે બાજી મારી છે. સુરતને સ્વચ્છતા સર્વેક્ષણ 2023માં દેશના સૌથી સ્વચ્છ શહેરનો એવોર્ડ મળ્યો છે. છેલ્લા થોડા સમયથી સુરત મહાનગરપાલિકા દ્વારા દેશભરમાં સ્વચ્છતામાં પ્રથમ નંબર આવવા માટે મથામણ કરવામાં આવી રહી હતી, પરંતુ હંમેશા બીજા નંબર પર સુરત શહેર રહી જતું હતું. સમગ્ર કાર્યક્રમનું સુરત મહાનગરપાલિકા ખાતે લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કર્મચારીઓ અને પદાધિકારીઓએ એકમેકને શુભકામના આપી હતી. સાથે જ સફાઈ કામદારો અને એનજીઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. તમામ લોકોએ સુરતને છેલ્લા 3 વર્ષથી જે પીછેહટ મળતી હતી એમાં અગાઉથી કરેલી તૈયારીઓ અને આ જ રીતે નંબર મેળવતા રહેવા તેમજ નંબરને યથાવત રાખવા માટેની તૈયારીઓ પણ દર્શાવી હતી. એક સાથે આ અવસરના સાક્ષી બનવાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તમામ હોદ્દેદારોએ એકબીજાને મીઠાઈ ખવડાવીને પોતાની લાગણી વ્યક્ત કરી હતી. આ અંગે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે જણાવ્યું હતું કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે સ્વચ્છતાનો ખૂબ આગ્રહ કરતા હતા. પ્રધાનમંત્રી બન્યા પછી પણ નરેન્દ્રભાઈએ આખા દેશમાં સફાઈ માટે જાગૃતિ લાવવા પોતે પણ હાથમાં ઝાડુ લઈ નીકળી પડ્યા હતા. એને કારણે આખા દેશમાં ખૂબ જાગૃતિ આવી હતી. સુરતે પણ મોદી સાહેબની પ્રેરણાને લઈને સફાઈની ઝુંબેશ આદરી હતી. વર્ષો પહેલાં ગંદકીના સામ્રાજ્યને કારણે સુરતને બદનામ હતું, એના બદલે છેલ્લા કેટલાય વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવતું હતું. ખૂબ પ્રયાસો કરવા છતાં બીજો નંબર આવતો હોવાથી અફસોસ પણ થતો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ વખતે નરેન્દ્ર મોદી સાહેબ સુરત ડાયમંડ બુર્સ ઉદ્ઘાટનમાં આવ્યા એના એક અઠવાડિયા પહેલાં તેમનો આદેશ હતો કે સમગ્ર સુરતમાં એક અઠવાડિયા સુધી સફાઈ થવી જોઈએ. માઇક્રો સફાઈની ઝુંબેશ કોર્પોરેશનના અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકોએ ગલી ગલીમાં જઈને સફાઈ ઝુંબેશ ઉપાડી, એનું પરિણામ આપણને આજે મળ્યું છે.
નમસ્કાર સુરતીઓ, સુરતીઓના યોગદાન અને સહયોગથી સુરત શહેર સુરતીઓના દિલમાં સતત ધબકતું રહે છે અને આજે આખા દેશમાં, ભારત દેશમાં સુરત સ્વચ્છતામાં નંબર 1 રેન્ક પ્રાપ્ત કર્યો છે. આદરણીય રાષ્ટ્રપતિના હાથે આ એવોર્ડ સુરત મહાનગરપાલિકાએ પ્રાપ્ત કર્યો છે. સ્વચ્છતાના આગ્રહી સતત રહેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સુરત સ્વચ્છતામાં અગ્રહરોળમાં સતત કામ કરવા પ્રયત્નશીલ રહ્યું છે. મન કી બાતમાં પણ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સુરતની સ્વચ્છતાની વાત કરી હતી. તે બદલ હું આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું. તમામ સુરતીઓ વતી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ CR. Patil સાહેબના બહુમૂલ્ય માર્ગદર્શન હેઠળ સુરત શહેરના તમામ વોર્ડમાં કોર્પોરેટરે સેનેટરી વોર્ડ વાઇઝ જવાબદારી લીધી હતી અને સુરતની જનતાએ તેમાં ખૂબ જ સાથ આપી જન આંદોલન બનાવ્યું હતું. તેના ફલસ્વરૂપે આજે સુરતને નંબર 1 રેન્ક પ્રાપ્ત થયો છે. ત્યારે હું સુરતીઓને હજી અહીં નહીં અટકતા આપણે વિશ્વમાં સુરતને કઈ રીતે પ્રસ્થાપિત કરીએ તે રીતે આપણે સૌ કટિબદ્ધ થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.
આજે સુરત શહેર અને ગુજરાત માટે ખૂબ આનંદનો અને ઐતિહાસિક દિવસ છે. ગુજરાતમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મુખ્યમંત્રી હતા ત્યારથી સ્વચ્છતાનો ખૂબ આગ્રહ કરતા હતા. આદરણીય મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી પણ આખા દેશમાં સફાઈ માટેની જાગૃતિ લાવવા માટે પોતે પણ હાથમાં ઝાડુ પકડીને નીકળી પડ્યા હતા અને એના કારણે આખા દેશમાં ખૂબ જાગૃતિ આવી હતી. સુરત પણ મોદી સાહેબના શબ્દોમાંથી પ્રેરણા લઈને સતત સફાઈની ઝુંબેશ આદરી હતી. વર્ષો પહેલા ગંદકીના સામ્રાજ્યને કારણે સુરત જે બદનામ હતું એના બદલે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવતો હતો. ખૂબ અફસોસ પણ થતો હતો. સુરતના શહેરીજનો, સુરતના કોર્પોરેટરશ્રીઓ, પદાધિકારીઓ, સુરતના અધિકારીઓ, કોર્પોરેશનના અને કર્મચારીઓ અને અન્ય જે સુરત સુરતીઓ એ પણ ખૂબ પ્રયત્ન કરતા હતા, છતાં પણ દર વખતે બીજો નંબર આવતો હતો. આ વખતે પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં સુરતમાં ડાયમંડ બુશના લોકાર્પણ માટે આવવાના હતા, એના પહેલા એમની એક સૂચના હતી કે એક અઠવાડિયું સુરતમાં સફાઈ થવી જોઈએ અને એક માઇક્રો સફાઈની આખી ઝુંબેશ કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ સાથે સૌ સુરતના શહેરીજનોએ ગલી ગલીમાં જે ઝુંબેશ આદરી એનું પરિણામ આજે આપણને મળ્યું છે ને આજે પહેલીવાર સુરત સ્વચ્છતામાં પહેલો નંબર પ્રાપ્ત કર્યું છે. એના માટે સુરતના સૌ શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.